કેટલોક માલ ઘટે? ના ના, બધાય બોક્સ તો હે, નહીં વાંધો આવે. કટલેસ ને બધું પડ્યું, બધું કઈ બનાવવાનું છે નહીં. ઈ હોય લઈ વયા જાય વસ્તુ, પણ અહીંયા અહીં બાસ્કેટ મૂકતા જાય, એમ નહીં કે આગળ લેતા જાય. તેરે બિના જિંદગી સે કોઈ શિકવા તો નહીં, શિકવા નહીં, શિકવા નહીં, શિકવા નહીં.
એ જય શ્રી કૃષ્ણ બટુકભાઈ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો, આ તો તમે અમારી દુકાને આવ્યા.
આવો, તમે તમારી દુકાને આવ્યા?
આવો આવો આવો.
એ જય શ્રી કૃષ્ણ બટુકભાઈ.
એ જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છો? મજામાં ને?
હા હા, મજામાં હો, તમે કેમ છો?
હુંય જો મજામાં છું. આમાં દુકાન હાલે નહીં, બધું આમાં ને આમાં હાઈન પડી જાય.
ઈ બટુકભાઈ, અમે છે ને આવ્યા છે કે અમારે છે ને સમોસા લેવા છે, વી જણા થાહું.
આ સમોસા ક્યાં પંજાબી બનાવવા કે ગુજરાતી સમોસા બનાવવા?
એ ના ના, આપણે જી અમે નથી લઈ જતા ખાવા, એવા જ બનાવવા છે.
આ તો ગુજરાતી ને પંજાબી તો ઓછા ભાવતા હોય માણસને.
હા તી કેટલાક જોહે? વી પચીસ જણા લ્યો ને, થઈ જાહું.
એ તમારે જોહે એક જણાના ત્રણ સમોસા તો લેખવા જ પડે, બરાબર ને?
હા.
તો તમારે જોહે સમોસા હો સમોસા જોહે, લ્યો ને.
હા, એટલા બધા જોઈ જાય પચીસ જણામાં?
તો એટલા તો જોઈએ, અમુક ત્રણ સમોસા ખાય, અમુક ચારે ખાઈ જાય, કઈ નક્કી ન હોય.
હા હો, મારા જેવા દુબળા હોય પણ ખાવામાં માસ્ટર હોય.
હા કાકા, ઈ વાત સાચી કીધી.
હા, જોવો ને, તમારા કાકા ખાતા જઈને ગળતા જાય, કોઈ દી બે પાંદડે થયા નહીં, કેદી થાહે બટુકભાઈ હવે?
ઈ હારા છે, દુબરા છે ઈ.
અહીંયા પછી ન કામ કરી હગીએ, શરીર વધે એટલે.
એટલે બટુકભાઈ મને કહે છે, મારે શરીર છે ને એટલે.
એ ના રે ના, તમે બરાબર છે.
હા તો હો સમોસા કરી દેજો, બીજું હું અ, કિલોના શું છે સમોસાનું?
કિલોનું ન હોય, નંગનું હોય, પંદર રૂપિયાનો એક નંગ આવે.
હા તી હો આપણે કર લેવાના છે રૂપિયાનો હિસાબ, બરાબર ને?
હા હો, બીજું કઈ નથી રાખવું ફરસાણમાં? એક ખાલી આ જ રાખવાનું છે, સમોસા જ?
હા, હજી તો છે ને જલ દેવાય છે, હજી તો હગાઈ લગન ને બધું બાકી છે, તો અહીંયા રાખ્યું તો અહીંયા બટુકભાઈ તમને લાભ દેહું.
હા, અટાણ દીધો તઈ દેહો જ ને કા, નકર હું કોઈક સ્પ્રિંગ રોલ આવ્યા છે, ઈ નવીન રાખવા છે કે સમોસા જ રાખવા?
ના ના, અમને આ દેશી ખાણું ગમે.
તો વાંધો નહીં. ક્યાં દીધી છે જાનવીને?
એને અહીંયા જ દીધી છે હો, સિટીમાં જ ને. એના હહરાને છે ને ફેક્ટરી છે ને, છોકરો ભણે છે હજી, પણ સારું હતું તે કરી લીધું, પછી કેટલીક વાઈટ જોવી.
ના ના, દીકરીઓને ઘેર હારી, બરાબર ને?
હા, એટલે જ ને.
તી હા, વાંધો નહીં હો, સમોસા રાખ દેજે તું તારે.
હા, કાકા, બીજું કઈ ચખાવું? નવી નવી આઈટમ આવી છે.
એ ના રે ના હો, કંઈ સાખું કરવું નથી જો. ઘેર પૂગવું, હજી બધું કામ બાકી છે ભાઈ. પરમ દી જ આવે છે જલ દેવા.
હા લે, કઈ નાસ્તામાં નથી લઈ જાવ? ચવાણું, ગાંઠિયા, તીખી ફાફડી. પછી હમણાં તો અમે ઓલું બનાવ્યું છે હો, શું કહેવાય, આ ઠંડીનું અડદિયા બનાવ્યા છે.
હા, યાદ નહીં, હું નકર તો ઈ રાખી લે અડદિયા, પણ રબડીનું કહી દીધું ભાઈ.
આથી કોઈ વાંધો નહીં, રબડી રાખજો હવે પછી કા અડદિયા.
હા હો, હવે હગા યાદ ઠંડીમાં થાય તો અડદિયા, નકર બીજું.
સાચી વાત છે.
સારું બટુકભાઈ, હવે અમે નીકળીએ. હા, ઘણું કામ છે, તો તમે ભૂલતા નહીં હો, રવિવારે સવારમાં લઈ જાહે.
હા હા, કાકાને મોકલજો ને, કાકા લઈ જાય.
હા, જો તારાથી પુગાય તો મારો દીકરો દઈ જાજે, નકર પછી મારે આવવું જોહે.
પુગા હે તો પાકું કાકા, શનિવાર ફોન કરી દઈ કે હું તમને દઈ જઈ સવારમાં, નકર જો ફોન ના આવે તો સમજી લેજો કે મારે કામ હોય તો નહીં નીકળાય, તો તમે રવિવાર સવારમાં લઈ જાજો વેલા.
આવો વહેલા લઈ જાહે, કેમ કે સાડા નવ દસ થાય તો ઓલા પૂગી જાહે બધાય.
હા હા માસી.
સારું હાલો બટુકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી.
હાલ, જય શ્રી કૃષ્ણ, આવજે પછી ઘેર.
હો હો આવી.
અરે પેલા યાદ ગયું કે અડદિયા રાખીએ કા.
કંઈ વાંધો નહીં હવે બાપા.
હાલો, ઓર્ડર તો આવી ગયો, એટલા રૂપિયા કમાઈ લે રવિવારે. અમારે ટાઈટ પડેથી કોઈ ઠંડા લેવાય નથી આવતું. એ બેન,
શું છે?
કયું ના પાણી ભરો છો? હવે તો અમને ભરવા દ્યો.
એ ડંકી કોઈ બાપની નથી, પાણી ભરવા તો બધાય આવે, વારા હોય ને એ પ્રમાણે ભરવાના હોય.
હા, પણ તમારી છોકરી કયું નહીં હારી આવે હારી આવે ઠામડા, અમે ઊભા રહીએ હું પાણી ભરવા હાટુ?
તી ભરવા માંડો ને, અમે ક્યાં ના પાડીએ, વારા હોય એ પ્રમાણે ભરવાનો વારો આવે.
એલી સાની મુની રહેજો, કયું ના ઊભા લાઈનમાં, પાણી ન ભરવું હોય અમારે હું?
તી અમારે પાણી ન ભરવું હોય, અમે બે ડોલું ભરી હજી, ત્રીજી જો મારી છોકરી ઠલક એટલે ઠામડા ન હોય તો એક એક લઈને આવે તો ખરી ભરવા.
એટલે અમારે ઊભું રહેવાનું કા? અમારો વારો આવે ને ભરવાનો, અહીં કે ઊભા નથી આવ્યા, અમારે પાણી ભરવું છે. હું આવું, માર બેણું લેતી આવું. આયલી કોણ છે ગાઉન વાળી લાલ? મેં તો કોઈ દી જોઈ ના. હું ઈ જ કહું છું, કોણ છે આ વળી નવીન? જોતા ચશ્મા ગાઉન પહેર્યું, ફૂટી ન પડે. ગામડામાં આપણે કોઈ ગાઉન પહેરીને બાયણે ન થઈ જાય. ના રે ના, કોણ હોય કોણ જાણે, મેં પેલી વાર જોઈ લી. હા, પાછી તો કેવી બે આ લેતી આવું તો બેણું લઈને આવે કે એમને મોવાય? કવિતા બેન અકલ વગરની લાગે મને તો. આ અકલ ન હોય ની, જોતા લુગડા પહેરીને આવી, એવા લુગડા પહેરાઈને અવાય? આપણે તો આ હાડી વગર નીકળીએ ને માં ગામ આખું વાતું કરે ને આપણી હાહુ તા આમ ગાઉન પહેરી તો અરે માં આવા લુગડા કોણ પહેરે એવી વાતો કરે આપણી હાહુ તા. અહીં હવે બેણું લેવા જાય અકલ વગરની.
છોકરી આ ભરાઈ ગયું છે, આ લઈ જા, બીજું પાછું લઈ આવી છે ડોલ.
એ બેન, કયું ના ભરું પાણી, હવે અમને તો ભરવા દ્યો.
ડંકી કોઈના બાપની ના, તમારો વારો છે ને આમ ભરી હો, ભેજા મારી કરતા નહીં.
તમારી ભલી થાય, બાપ ઉપર જાવ છો તી.
કાં જાવ જ નહીં, કઈ પાણી ન ભરવું હું મારે?
જઈ હોય તમે તઈ પાણીની ભેજામારી કરતા હોય, જઈ આવીએ તઈ તમે ભર્યા જ રાખો.
હા બોલીએ એટલે બેન, અમારે પાણી ન ભરવું, અમારે ઘેર કામ છે. જઈ હોય તે બાધણા થાય, અહીં ડંકી પાણી ભરવા આવીએ એટલે. પછી તો ઓલી ગુલાબી ફીટવાળી, અંબુડાવાળી, ગાઉનવાળી આવશે પાણી ભરવા. તો વારો હોય ભરે, અમારો વારો હતો તેમ ભરી. અમારે એક ને બે ડોલ છે, તે બે ડોલમાં અમે નાખી આવીએ અને ભરી આવીએ. છોકરી બિસાડી જઈને આવે, જઈને આવે.
એટલે તમે અહીં સુધી ભર્યા રાખો, તમે અહીં સુધી ઊભા રહીએ નહીં?
ના રે ના, ભરો ને, અમે ક્યાં ના પાડી?
તો હમણાં આટો અમારો વારો છે. હાલે હમણાં ભરી આવ, હાલે. ઈ.
આ ભૂંડી લાગે એવી એક્શન હું કરે છે.
મારી ખીચ તે જોઈ નથી હો, મને બહુ તું ખીચ ચડાવમાં.
ઓહો, બાથવા ઉપર આવી ગયા તો જો. ભર ભર ભાઈ પાણી, હું તો બીવ તારાથી, તું એક્શન તો જો કરે જાણે ભૂત ગરી ગયું હોય તારામાં એમ.
બરાબર છે, કવરાઈ દીધા હાવ પાણી કયું નહીં ભરવા નથી દેતી. આ
લાલ બેન ભાઈ ગાને તો કંઈક થયું લાગે.
તારી મમ્મી
ભાઈ ને ઓલી ક્યાં વાહે થોડી.
કેમ બાકી ભાગી ગયું ને? આવી જ એક્શન કરાય, ન કરાય, કોઈ પાણી ભરવા દે એમ ને. હાલો હાલો ભર લઈ, નકર હમણાં ઓલી ગુલાબી અંબુડા વાળી આવશે. હાલો મારે પાણી તો વાલો છે. હા, સલકાતી આવે છાપરી વેરાતા આવે ફૂલ મારી અંબે માના મંદિરે, રૂડા ગામના સોનીડા રે વીરા તને વિનવું, રૂડી રૂડી કકડીયું લઈ આવો રે મારા અંબે માના મંદિરે. છલકાતી આવે સાબરી વેરાતા આવે ફૂલ રે મારા અંબે માના મંદિરે. હાલો મારે ભરાઈ ગયો હવે, તમે ભરી ગયો બેણો. હું તો આ ગીત ગાઉં ને ભગવાનના માતાજીના, તો ડંકી પાણી હીસું ગમે, બાકી ગમે નહીં.
હા હાસી વાત છે, જટ ભરાઈ જાય પાણી, પાણી નો ભરાય નહીં નકર.
હા મારો વારો હતો ને તમે બેન કેમ પાણી ભરવા ઊભી ગયા?
એ બેન તમે વયા ગયા બેણું લેવા, ઓલા બેન ભરીને વયા ગયા તો હું ડંકી એમને રાખવી? તમે ના હોતા હું અમારે પાણી ન ભરવું હું?
ના ના, હું તો બેણું લેવા ગઈ, અધવચ્ચે હું વળી જોતી ગઈ, હું કાંઈ હે ઓલે બે જણીઓ પાણી ભરે છે.
તો કે તમારે વાઈટ જોઈને ન ઊભી કે આવે પછી હીસી લે પછી અમે ભરીએ.
હાલો બેન, પાણી ભરવા દો તો મને.
જોયું તો ભાઈ લે.
બેન સંભળાય કે નહીં?
બેન સંભળાય છે હો, કે બેરા નથી અમે.
કયું નહીં કહું, પાણી ભરવા ઊભી ગયા તી, હું બેણું લેવા ગઈ એટલી વારમાં તો તમે પાણી ભરવા ઊભી ગયા. મારો વારો હતો, ખબર નથી તમને પાણી ભરવાનો? તમે ભરવા માંડ્યા.
ઓલા બેન ગયા, તમે ગયા પછી હું અમાર વાઈટ જોવી? હાલે કેવા છે, ભરાઈ ગયું છે ને? હાલો કવિતા બેન તમાર બેનો હા ભરાઈ ગયો, ભર્યા રાખો હવાથી હાંજ સુધી. બેઠા રહ્યો ડંકી પાસે હો.
જાવ ને હવે.
હાલો હાલો હવે આપણે જઈએ.
એ ક્યાં ભાઈ ગયું?
અમાર ભેર ગઈ ગયું. હાલો આવું હોય તો તમાર વાઈટ જોઈને ગઈ થોડા ડંકી ઊભા રહી લે, પાણી ભરવા માંડ્યા, કોઈ બાપની ન ડંકી.
વાયડીની ઓયમાં આ ગઈ પડી.
જોઈ લે ઊંધે માથે પડી ઓલી હો, જરૂર છે. મહેંદી આખડીને ઊભી થઈ જાહે. લે આપણે કે કે પાણી આમ ભર્યું તેમ ભર્યું.
હું તો ગઈ તી
મેળે, મન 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 મારું મળી ગયું એની મેળે મેળામાં. અત્યારે તમને મેળો યાદ આવી ગયો હે? આવો મેળો તો બહુ યાદ આવે. ઓયમાં છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો. તો પાટણથી નહીં લાવે ને કઈ નહીં લાવે કે જરીન રોટલા કરવાના છે. કવિતા બેન, ધીરે તો હાલો. હા, હાલવા જ મીંડા, હાલવા જ મીંડા. પગ ઉપર પગ, કઈ ઘેર ભૂખ્યું નથી, ટોસવાન છે રોટલા. ડોહી થયા ભૂખી અમારે. ઈ વાત હાચી છે કવિતા બેન. મંગાણી ઓલી જરૂર છે કી વેડિંગ થતી હતી નહીં કવિતા બેન? હા. લે વેડીની ઊભી કરવાઈ ને આવ્યું કેવું છે હાવ. બધાય ઠેલામાં કપડાં ભરાઈ ગયા છે. હવે ઓલી બ્લુ સાડી લઉં કે ન લઉં? મારી મમ્મી કહે કે તું બ્લુ સાડી ન લેવી. મમ્મીને પૂછી લઉં કે તારે કઈ પહેરવાનું લેવાનું નથી ને, નકર વળી કહે કે સોનલ તે થેલો ભર્યો, મને ફોન ન કર્યો. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હા મારી દીકરી, જય શ્રી કૃષ્ણ, કેમ છે? શું ચાલે મમ્મી, તૈયારી થઈ ગઈ બધી? શું પછી કઈ વિચાર્યું, કેટલા તોલા સોનું દેવાનું છે? એ હા, તાર પપ્પા ઘટાણ તો જલમાં જાજુ નથી દેવું, ત્રણ ચાર તોલા દેવું. તે આપણે છે ને નાનકડો એવો પેન્ડલ સેટ લેવાનો છે. હતી સાચી વાત છે મમ્મી, જલમાં તો એટલું જ હોય. અને સાડી લેવાની છે ને ડ્રેસ ને ભાભીને પૂછ્યું કે એને શું ગમે? હા, આપણે છે ને પાંચ જોડી લઈ જવા, બે સાડી લઈ જાઉં, ત્રણ ડ્રેસ લઈ જાઉં, તો બિસાડીને પહેરવા થાય ને આડી અવળી જાતી હોય તો. સાચી વાત છે મમ્મી તમારી. તી છે ને હોનું પહેરતી આવજે હો, ખરાબ લાગી કહે કે હારાન ઘરનું કઈ નથી. હા મમ્મી, સાંભળ તો ખરી, કાલ મારા હાહુને કીધું તો કે જોજે ખોઈ ના નાખતી હો, પેર તો ધ્યાન રાખજે ને એવું કરે. લે, મને સગાઈમાં સેટ ચડાઈ હોય દેવાય નહીં પહેરવા. હું સેટા કંજુસણીની છે હાવ. તાર હાહુ તા ઢોલો ગદની કઈ હમજતી નથી કે દેવાય પહેરવા, દીકરાનું હારી લાગે, પોતે ટટકારતી હોય પ્રસંગમાં, પોતે દીકરાનું ન દે. હા તો એ નીતિ હું મેં તો માઈગો પછી ના રે ના, પગ ભરાઈને લેજે, નકર તો લાગી ખરાબ તું. એટલે જ ને મમ્મી, ના રે ના, ઈ કે આ હું તને કાઢી દઈ કા સંદીપ આવે ને તે દી સવારે તે દી મોકલાઈ દઈ, વળી કે હોનું આડોવરું થઈ જાય ન્યા. હા, આપણે કેમ જાય સોલટા હોય છેતી બહુ છે મમ્મી, લાગે તને. હાવ કવરાઈ દીધા ને મમ્મી, તું એને ફોન તો કર કે તમે આવજો જલમાં, ફોન નથી કરતા તમે, પછી નહીં આવે સંભળાવીએ મને. લે બપોરકના હું છે ને ફોન કરી હો ને તાર હાહુ ને તાર ભાભી હારે વાત કરી લે. હા એટલે જ ને, નકર સંદીપ સંભળાવીએ કે તાર મમ્મી કર્યો તો માર મમ્મીને ફોન. હાસી વાત છે ના માં, હાસી વાત છે તારી. હાથી હું બપોરક લે નેવરી થઈ તે કરી દઈ, તું કઈ આવી? હું છે ને હાંજે નીકળી મમ્મી, નિરાતે જમી કરીને જો મારું ન બનાવતા. હાસી વાત છે, પણ ટાઈટ મળી જા, ધ્યાન રાખજે, પેરી ઓઢીને આવજે. હા હા મમ્મી, છે ને ન આપીને પહેરવા તો મને કહેજે હો માં, હું કાઢી દઈ. હું જાતી ની મારી દીકરી, મારી એક ને એક દીકરી છે, લે એન ભાઈનું જલ દેવા જાઉં, પહેરે ઓઢે તા ખરી. ના ના મમ્મી, દે હવે ન બોલતી. સારું લે હાલ, જય શ્રી કૃષ્ણ હા મમ્મી, પછી ફોન કરી. હા મારી દીકરી, જય શ્રી કૃષ્ણ. હાલ ભરાઈ ગયો થેલો.